આપ જોઈ રહ્યા છો Vatsalayyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.
મિત્રો, છેલ્લા ઘણા સમયથી આ આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા લોકોના પ્રશ્નને વાચા આપવા માટે થઈને ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે લોકો ઉતર્યા હતા. આ ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને અમે જાણ્યું, ઘણી બધી અસહ્ય સમસ્યાઓ પ્રજાને પડતી હતી, એમના સમાધાન માટે થઈ અને અમે આંદોલનો પણ કર્યા અને ત્વરિત ધોરણે પ્રજાલક્ષી જે કામગીરી હતી કામગીરી અમે ચાલુ પણ કરાવી. તો આ જે આંદોલનો બન્યા એમનો પડઘો સમગ્ર ગુજરાતની અંદર પડ્યો. ત્યારબાદ આપણું મોરબીની અંદરનું જે નિર્ભર તંત્ર ગણી શકાય એ ત્વરિત ધોરણે જાગ્યું. આપણા અહીંના સુતેલા નેતાઓ પણ જાગ્યા અને આ નેતાઓને આ તંત્ર સાથે મળીને રાત્રિના 11 11 12 12 વાગે જ્યારે પ્રજા સૂઈ ગઈ હોય ત્યારે રોડ ઉપર પ્રજાના પ્રશ્ન માટે નીકળતા થયા. આ એક આમ આદમી પાર્ટી અને આમ જનતાની જાગૃતિની તાકાત છે. આ તાકાતના પરિણામે ગઈકાલે આપણા જે કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર જે એક ત્વરિત મિટિંગનું આયોજન થયેલું હતું, આ મિટિંગના આયોજનની અંદર સ્વાભાવિક છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો હાજર હોય જ, જેમ કે ધારાસભ્યશ્રી છે, સાંસદ સભ્યશ્રી છે, રાજ્યસભાના સાંસદ છે, આ લોકો તો હાજર રહી શકતા હોય છે. પરંતુ અગત્યની વાત એ છે કે આની અંદર સરકાર શ્રીએ જે લોકોને સસ્પેન્ડ કરેલા નગરપાલિકાના જે કાંઈ પણ પ્રતિનિધિઓ હતા, કોર્પોરેટરો હતા, એ લોકોની પણ આની અંદર હાજરી જોવા મળી હતી. જો આ લોકો કંઈક મોરબી માટે સારું કરવાના હોય તો એ લોકો તો સૌપ્રથમ ચૂંટાયેલા હતા અને આજ સરકારે એ લોકોને સસ્પેન્ડ કરેલા છે. ચલો એ વાત છોડીએ, તેના સિવાય ભાજપના બીજા કાર્યકર્તાઓ પણ આ મિટિંગની અંદર હાજર હતા. તો જો આ ભાજપના સામાન્ય કાર્યકર્તાઓ આવી અધિક કલેક્ટર શ્રી, કમિશનર શ્રીની મિટિંગની અંદર જો હાજર રહી શકતા હોઈએ તો એક અમે આમ જનતા, આમ નાગરિક તરીકે આજે એમને પૂછવા માંગીએ છીએ કે શું અમે રાષ્ટ્રીય પાર્ટીના આગેવાનો નથી? અમે શું મોરબી માટે સારું નથી વિચારતા? શું મોરબીની સમસ્યાથી અમે અજાણ છીએ? આ ઘણા બધા પ્રશ્નો અમારા મગજની અંદર ચાલી રહ્યા છે, લોકોના મગજની અંદર ચાલી રહ્યા છે. આવી મિટિંગોની અંદર એક સામાન્ય અને પ્રજાને જાગૃત માણસોને સ્થાન હોવું જરૂરી છે. અમે તો રાષ્ટ્રીય પાર્ટીના પદાધિકારીઓ છીએ, તો આવી કોઈ પણ મિટિંગના આયોજન પ્રજાલક્ષીના કામ માટેના થતા હોય એની અંદર અચૂકપણે રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદારોને સ્થાન મળવું જોઈએ. આ તો માત્ર ને માત્ર ઘરની વાત ઘરમાં રહીએ એટલા માટે થઈને માત્ર ને માત્ર ભાજપના જ માણસોની વચ્ચે આ એક મિટિંગનું આયોજન કરી અને એક આ ષડયંત્ર હોય એવું પ્રજાને લાગી રહ્યું છે. તો અમે આ મીડિયા માધ્યમ થકી સરકારશ્રી દ્વારા સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે મોરબીની પ્રજા માટે, મોરબીની પ્રજાના હિત માટે કોઈ પણ કામગીરી લક્ષી મિટિંગના આયોજનો થતા હોય તો એક વિરોધ પક્ષના નાતે, એક રાષ્ટ્રીય પાર્ટીના આગેવાનના નાતે અચૂકપણે અમને આમંત્રણ હોવું જરૂરી છે. બસ આટલું જ કહીને વિરમુજી, જય હિન્દ, જય ભારત.